રાંદેરના શિવાંજની હોસ્પિટલના તબીબની બેદરકારીને કારણે એક મહિલાનું મોત થવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. સ્પાઇનની સમસ્યાના પગલે રાંદેર ખાતે આવેલી હોસ્પિટલના મહિલાને સારવાર અર્થે ખસેડાઈ હતી. વહેલી સવારે ઓપરેશન થિયેટરમાં લઈ ગયા બાદ ત્રણથી ચાર વખત પાવર સપ્લાય કટ થઈ હોવાનું પણ આક્ષેપ પરિવારે કર્યો છે. રાંદેર વિસ્તારમાં આવેલા શિવાંજની હોસ્પિટલના તબીબ સામે ગંભીર આક્ષેપો થયા છે. હોસ્પિટલમાં તબીબની બેદરકારીના કારણે ઓટીમાં ઓપરેશન અર્થે લઈ જવાયેલી મહિલાના મોતની જાણ મોડે સુધી પરિવારને કરાઈ ન હોવાના આક્ષેપ થયા છે. જ્યાં મૃતક મહિલાના મૃતદેહને surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. મૃતક મહિલાના જમાઈ હિમાંશુ ચંદ્રકાંત પટેલ દ્વારા ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે બે દિવસ પહેલા તેમના સાસુ શાંતાબેને રાંદેર ખાતે આવેલા શિવાંજની હોસ્પિટલમાં સ્પાઇનની સમસ્યાના પગલે દાખલ કર્યા હતા. જે બાદ હોસ્પિટલના તબીબ ડોક્ટર ધવલ પટેલ દ્વારા ઓપરેશન હાથ ધરાયું હતું, જે માટે પરિવારે મંજૂરી આપી હતી. ત્યારબાદ સવારે પોણા આઠ વાગે શાંતાબેનને ઓપરેશન માટે ઓટી રૂમમાં લઈ જવાયા હતા, જે દરમિયાન ત્રણથી ચાર વખત પાવર સપ્લાય પણ કટ થયો હતો. બાદમાં સાંજે સાડા ચાર વાગ્યાના અરસામાં શાંતાબેનના મોતના સમાચાર અપાયા હતા. આમ હોસ્પિટલ તરફથી સાસુના મોતની જાણકારી મોડે સુધી દબાવી રખાઈ હતી. હોસ્પિટલના તબીબની બેદરકારીના કારણે સાસુનું મોત થયું છે, તે અંગે હોસ્પિટલ સામે કાયદાકીય રીતે કાર્યવાહી થાય તેવી પરિવારની માંગ છે.
મારું નામ હિમાંશુભાઈ ચંદ્રકાંત પટેલ, હું નાની વેડનો રહેવાસી છું અને જે મારા સાસુ છે એમને સ્પાઇનનો પ્રોબ્લેમ હતો. એ સ્પાઇનના પ્રોબ્લેમ માટે અમે ધવલ પટેલને બતાવ્યું હતું શિવ શિવાંજની હોસ્પિટલમાં, બરાબર. એમણે અમને એપોઇન્ટમેન્ટ આપી હતી કે તમે આ તારીખે દાખલ થઈ, એટલે અમે એ તારીખે દાખલ થયા અને બીજે દિવસે ઓપરેશન માટે પોણા પોણા આઠ વાગે એ લોકો ઓટીપીમાં લઈ ગયા. પોણા આઠ વાગે ઓટીપીમાં લઈ ગયા પછી અમને કીધું કે બે અઢી કલાકનો ટાઈમ છે આમાં, વાંધો નહીં. સવારે પોણા આઠથી લઈ ગયા અને સાંજે ચાર વીસ સુધીને એ લોકો અમને કોઈ જાણ નહીં કરી કે શું થયું, બરાબર.
સાસુનું શું નામ હતું? જ્યારે ઓપરેશનમાં ગયા કઈ રીતે ગયા હતા?
એટલે ઓપરેશન, મારી સાસુનું નામ શાંતાબેન હરકિશનભાઈ પટેલ છે ને જે ઓપરેશનમાં એ લોકોને સ્ટ્રેચર પર લઈ ગયા મારા રૂમમાં, એમના રૂમમાંથી એકદમ હસતાને એ રીતના લઈ ગયા છે. ને
કેટલી વખત કઈ લાઇટ બી ગઈ કે શું હતું?
લગભગ ચારથી પાંચ વખત ઓપરેશન થિયેટરમાં લાઇટ ગઈ ને ચારથી પાંચ વખત એ લોકો એ લોકોનો સ્ટાફવાળા નીચે ચાલુ જનરેટર ચાલુ કરવા માટે નીચે જાય, કારણ કે ઓપરેશન થિયેટરમાં હકીકતમાં એ લોકોનું કનેક્ટિંગ હોવું જોઈએ કે લાઇટ જાય એટલે તરત જનરેટર ચાલુ થઈ જવું જોઈએ.
કોની બેદરકારી છે, શું માંગ છે?
અમારે ડૉક્ટરની બેદરકારી છે, એટલે અમારે ડૉક્ટર ધવલ પટેલની સામે પગલાં ભરવા અમારી માંગ છે.
હોસ્પિટલનું નામ?
શિવાંજલિ હોસ્પિટલ, મોરા મોરા ભાગર.
તો બીજી તરફ હોસ્પિટલના તબીબ સામે પરિવારે કરેલા ગંભીર આક્ષેપોના પગલે હોસ્પિટલના તબીબનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે હોસ્પિટલના તબીબ હાજર ન હોવાને કારણે સ્ટાફ દ્વારા મોડેથી વાત કરવા અંગેનું નિવેદન ટેલિફોનિક દ્વારા અપાયું હતું. આ ઘટનામાં પરિવારે તબીબ સામે જે આક્ષેપો કર્યા છે તેને લઈને ન્યાયની માંગ સાથે રાંદેર પોલીસમાં પણ લેખિતમાં અરજી કરાઈ છે. ત્યારે પરિવારે કરેલા આક્ષેપો કેટલા તથ્ય છે તે અંગેની હકીકત પોલીસ તપાસ દરમિયાન બહાર આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.